નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કે ગુજરાત રાજ્ય સરકારના પેન્શનર અને નિવૃત્તિ કર્મચારીઓ તેમજ સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો અને પાંચ મહિનાની એરિયર્સ જાહેર થતાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છે મિત્રો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર પૂરા કરવામાં આવશે. ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ માહિતી આવે, હરેક અપડેટ આપણી ચેનલ પૂરા કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો શું છે સંપૂર્ણ ચર્ચા કે જુલાઈ માસનું પેન્શન અને મોંઘવારી ભથ્થું કેટલું? જુલાઈ બે હજાર પચીસના માસના પેન્શન અને મોંઘવારી ભથ્થામાં ગુજરાત સરકારે ડીએ વધારાની સારે પાંચ મહિના એરિયર્સ સારે શું જાય. તો શું છે સંપૂર્ણ મિત્રો ચર્ચા આજના વિડીયોમાં કરવાના છે. વીડિયો ગમે વીડિયો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ રાજ્ય સરકારે લાખો સરકારી કર્મચારીઓને પેન્શનોને મોટી રાહત આપી છે. વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારના મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆર વધારવાનો નિર્ણય લીધો છે. આનાથી માત્ર માસિક પગારમાં વધારો થશે નહીં, પરંતુ પાંચ મહિનાનો બાકી પગાર પણ સીધો ખાતામાં આવશે મિત્રો. પાંચમા પગાર અને પંચના કર્મચારીઓને અગિયાર ટકાનો વધારો. રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલ આદેશ મુજબ પાંચમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં ચારસો પંચાવન ટકાથી વધારો કરીને ચારસો સાસઠ કરવામાં આવ્યું છે, એટલે કે કુલ અગિયાર ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જે અગાઉના દરની તુલનામાં ઘણો મોટો તફાવત જોવા મળી રહ્યો છે મિત્રો. સાતમા પગાર પંચ હેઠળ બે પણ બે ટકાનો વધારો થયો હતો. સાતમા પગાર પંચ હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓ માટે બે ટકાનો વધારો પહેલાંથી જ કરવામાં આવ્યો છે. એપ્રિલ બે હજાર પચીસમાં લાગુ કરાયેલા આ વધારા સાથે તેમનો ડીએ હવે પંચાવન ટકા પર પહોંચી ગયો છે મિત્રો. કેન્દ્ર સરકારના માર્ચમાં આ વધારો કર્યો હતો, ત્યારબાદ હરિયાણા સરકારે પણ રાજ્ય સ્તરે આ નિર્ણય લીધો હતો મિત્રો. સાતમા પગાર પંચ હેઠળ બે ટકાનો વધારો થયો હતો. સાતમા પગાર પંચ હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓ માટે બે ટકાનો વધારો પહેલાંથી જ કરવામાં આવ્યો છે. એપ્રિલ બે હજાર પચીસમાં લાગુ કરાયેલા આ વધારો સાથે તેમના ડીએ હવે પંચાવન ટકા પર પહોંચી ગયો છે. કેન્દ્ર સરકારના માર્ચમાં આ વધારો કર્યો હતો, ત્યારબાદ હરિયાણા સરકારે પણ રાજ્ય સ્તરે આ નિર્ણય લીધો હતો મિત્રો. નવા ડીએ દર જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. સરકારે સ્પષ્ટતા કરી છે કે બધા નવા દરો જાન્યુઆરી બે હજાર પચીસ લાગુ થશે, એટલે કે બધા કર્મચારીઓને જાન્યુઆરીથી મે સુધીના બાકી પગાર પણ મળશે. જ્યારે જૂન બે હજાર પચીસમાં પગાર અથવા પેન્શન જુલાઈ ખાતામાં આવશે ત્યારે આ વધેલા ડીએ અને બાકીની રકમ પણ તેમાં ઉમેરવામાં આવશે મિત્રો.
ત્યારબાદ છ લાખથી વધુ કર્મચારીઓ અને પેન્શનનો સીધો લાભ મળશે. સરકારના નિર્ણયથી છ લાખથી વધુ સરકારી કર્મચારીને પેન્શનનો ફાયદો થશે. તેમની માસિક આવકમાં વધારો થવાની સાથે એકમ રકમ બાકી હોવાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો પણ મળશે. તેઓ આ રકમના ઉપયોગ બાળકોના બાળકોના શિક્ષણ, આરોગ્ય અને સેવાઓને લોન ચૂકવણીના જેવી તેમની જરૂરિયાત માટે કરી શકશે. મિત્રો, એપ્રિલમાં પણ બાકી રકમ લાભ મળ્યો છે. અગાઉ એપ્રિલ બે હજાર પચીસમાં જ્યારે રાજ્ય સરકાર કર્મચારીઓ ત્રણ મહિનાનું એરિયર્સ આપ્યું હતું, તે સમયે પણ કર્મચારીઓને મોટી રાહત મળી હતી. હવે જુલાઈ બે હજાર પચીસમાં ફરી એકવાર પાંચ મહિનાનું એરિયર્સ મળવાનું છે, જેના કારણે આ મહિનો આર્થિક રીતે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, મોંઘવારી ભથ્થું વધારવું શા માટે જરૂરી છે? કર્મચારીઓના ખરીદ શક્તિ જાળવવા માટે મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. જ્યારે ફુગાવાનો દર વધે છે ત્યારે આવશ્યક ચીજવસ્તુઓ ભાવ પણ વધે છે, જે આવક પર અસર કરે છે. મોંઘવારી ભથ્થામાં વધારો કરીને સરકાર ખાતરી કરે છે કે કર્મચારીઓના જીવનશૈલી પર ફુગાવાની અસર ન્યૂનતમ હોય. મિત્રો, કર્મચારીઓને કોઈ અલગ અરજી કરવાની કરવાની રહેશે નહીં. આ વધેલી રકમ મેળવવા માટે કર્મચારી માટે પેન્શનને કોઈ અલગ અરજી કરવાની જરૂર નથી. સરકારનું નાણાં વિભાગ આપમેળે આ ફેરફાર લાગુ કરશે અને તેનો સીધી અસર પગારની સ્લીપ અથવા પેન્શન ખાતામાં દેખાશે. મિત્રો, આગામી મહિનામાં ફરી ડીએ વધી શકે છે. સરકારની સૂત્રો જણાવ્યા અનુસાર જુલાઈ અને ઓગસ્ટ બે હજાર પચીસમાં આવનારા એએસસીપી ડેટા આધારે ઓક્ટોબર બે હજાર પચીસમાં ડીએ વધુ વધારો શક્ય છે. જો ફુગાવાનો દર વધે છે તો સરકારે આગામી અડધા વર્ષમાં ડીએમ વધુ વધારો કરી શકે છે. મિત્રો, ફુગાવાના યુગમાં કર્મચારીઓના માટે મજબૂત નાણાકીય સહાય. હરિયાણા સરકાર નિર્ણયથી કર્મચારીઓ અને પેન્શનને મજબૂત નાણાકીય સહાય મળી છે. પાંચમા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ અગિયાર ટકા છ ટકાનો વધારો થયો છે, જ્યારે સાતમા પગાર પંચ હેઠળ ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. પાંચ મહિના માટે બાકી પગાર મેળવીને આ પગલું લોકોની નાણાકીય સ્થિતિ વધુ સ્થિતિમાં વધુ મજબૂત કરશે. મિત્રો, તો આ હતી માહિતી. Thank you very much.